નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યા તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો મળતા રહેશે. અને આ મારી khedut Madad channel છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા તમે કન્ટિન્યુ વિડીયો તમને મળતા રહેશે. અને આજે તમાકુની જે અત્યારે સિઝન ચાલી રહી છે, તમાકુનો જે માહોલ ચાલી રહ્યો છે, એમાં પણ એક ખેડૂત પ્રગતિશીલ ખેડૂત છે, એમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો પહેલામાં પહેલું તમને રિઝલ્ટ બતાવીશ કે રિઝલ્ટ પરિણામ કેવું મળ્યું છે. ઓકે, તો રિઝલ્ટ બતાવજો મિત્રો. જુઓ તમે આ પાન કેટલું મગ તમને કેટલું આમ લાગે પહોળું?
અઢી વેત.
અઢી વેત ફૂટ પાન છે. તમે મિત્રો જુઓ કેટલું જુઓ, અને આમ કેટલું આ જો નસો જાડી થાય છે.
હમ હમ હમ.
પહેલાં પહેલું તો નસો જાડી કરે અને પત્તું જાડું થાય. જો આ તમને નીચેનું પાન બતાવું, જુઓ છે એક નંબર એકની તમને દરેક જુઓ પત્તાની સાઈઝ વધારે, લંબાઈ પહોળાઈ એવું નહીં. આ પણ જુઓ તમે તમાકુ જુઓ, પત્તાની લંબાઈ વધારે છે, જાડાઈ, પત્તું લંબાઈ જુઓ, પહોળાઈ લંબાઈ છે એક નંબર. એક નહીં તમને આ પણ જુઓ, દરેક તમાકુ જોઈ લો છે એક નંબરને તમાકુ છે. માત્ર ને માત્ર આ ત્રીસ જ દિવસની તમાકુ છે મિત્રો. જુઓ છે એનો ગ્રોથ તો જુઓ, ખાલી પેલું હાથીના પાન હોય ને એવા પાન થયા છે, જુઓ તમે છે એક નંબર. એક નહીં તમે આ પણ બતાવો, જો આ બાજુ પણ લાવો, જો કેટલો જોરદાર વિકાસ, જુઓ એની લીલમ, એની વિકાસ અને ગ્રીનરીથી જુઓ એકદમ લીલું છમ પાનું, કોઈ પણ જાતની પીરાશ જોવા નહીં મળે. જુઓ દરેક જગ્યાએ છે એક નંબર ક્વોલિટી. ધીરે ધીરે બતાવો બધી જુઓ, એક ધારી તમાકુ છે, એક પણ ખૂણામાં તમને એવું નહીં જોવા મળે કે વિકાસ નથી થયો. જુઓ કોઈ પણ જાતનો કોકડવા નહીં, ચોચડી નહીં. આ જુઓ ને આ કેટલી કેવડી મોટી છે, જુઓ છે એક નંબરનું રિઝલ્ટ છે. આ બાજુ પાછળ પણ બધે બતાવો, પૂરા ખેતરમાં જો એક ધારો વિકાસ, ગ્રીનરી એકદમ લીલીછમ, બરાબર છે. મતલબમાં ખાતરનો ખર્ચો પણ ઓછો થાય અને ઉત્પાદન ખેડૂતનું વધે. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. ઓકે, શું નામ તમારું?
પટેલ ભૈલાલભાઈ મંગળભાઈ, રામનગર.
પટેલ ભલાલભાઈ મંગળભાઈ પટેલ.
મંગળભાઈ
ઓકે, કયું ગામ આ તમારું?
રામનગર,
રામનગર. એમનું ગામ લાગે ને તાલુકો?
આણંદ
તાલુકો આણંદ લાગે. ઓકે, અને જિલ્લો?
જિલ્લો બી આણંદ.
જિલ્લો આણંદ. ઓકે, તો ભૈલાલ કાકા તમે કેટલા વીઘામાં તમાકુની ખેતી કરેલી છે?
આ હવે આ ખેતર તો દોઢ વીઘાનું છે,
દોઢ વીઘાનું છે. ઓકે, બરાબર. અને ટોટલ કેટલા વીઘા કરેલા?
છ વીઘા.
ટોટલ છ વીઘાએ એમને તમાકુની ખેતી કરેલી છે. ઓકે, તો ભૈલાલભાઈ તમારે આ મતલબ તમાકુની ખેતીમાં પેલા તકલીફો શું આવતી તમારે?
પહેલાં તમાકુ રોપીએ તો વિકાસ થતો જ નહોતો.
વિકાસ થતો જ નતો બિલકુલ, બરાબર છે?
હમ
બીજું શું પ્રશ્ન હતા?
બીજું કે અમુક ગોમો પડી જાય, કુકડવાટ આવે, એ રીતનું થતું હતું.
બરાબર, મતલબમાં જે ચીતરી આવી જાય છે, બરાબર, કોકડવો આવી જતો હોય, તો આ બધા પ્રશ્નો અત્યારે છે તમારે?
અત્યારે સોલ્વ થઈ ગયા.
કોઈ પણ જાતનો પ્રશ્ન નથી. આ કેટલા દિવસની તમાકુ છે?
ત્રીસ દિવસની.
ત્રીસ જ દિવસની તમાકુ છે, બરાબર. અત્યારે જે તમારે વિડીયો જોઈ રહ્યા છે ખેડૂત મિત્રો, તમાકુનું ખેતીનો મતલબમાં જે માહોલ ચાલી રહ્યો છે, તે એમને તમારે શું સંદેશો આપવો છે?
કે આ દવા વાપરો તો ઉતારો સારો મળશે એમ.
બરાબર છે, ઓકે. અત્યારે આ દવાને કેટલી વાર છંટકાવ કર્યા તમે?
હજુ બે જ વખત કરી છે.
માત્ર બે વાર છંટકાવ કર્યા છે. જમીનમાં કેટલી વાર આપ્યું?
જમીનમાં તો હજુ આપીને ફરીને વખત આપવાનું છે.
ઓકે, તો ફરી વાર આપશે, બરાબર છે? ઓકે, તો બરાબર છે. આમ ત્રીસ દિવસની તમાકુ ને?
ત્રીસ દિવસની.
ઓકે, તો દવા બતાવી દઈશ તમને. આ કઈ રીતે યુઝ કરી છે તમે?
આ સ્પ્રે માર્યો છે પાણીની અંદર પંપથી,
આ એમને છંટકાવ કરેલું છે બે વાર. કેટલી વાર વાપરી?
બે જ વખત નાખી છે.
બે વાર છંટકાવ કરેલો છે. આ છે ક્રોપ પરિવર્તન અને આ પેસ્ટ વર્ગો, બરાબર છે? અને બીજું છે આપણું ભૂમિ પરિવર્તન, બરાબર છે, જે ઓલ માઇક્રોડસ ખાતર કહેવાય. ઓકે, આ તમારે કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો. અને બીજું છે આ સોઇલ પાવર. મતલબમાં ચારની વાત કરીએ ને તો આ કીટ આવે આ ચારની, બરાબર? ટોટલ ચાર બોટલ વાપરવાની છે, તમારો પચાસ ટકા ખાતરમાં ઘટાડો થઈ જશે રાસાયણિક ખાતરમાં. ઓકે, તો છંટકાવ કરેલો છે. હવે બે વાર છંટકાવ કર્યા પછી તમને આમાં શું ફરક શું લાગે?
આમાં તો ખાસ સિત્તેર ટકાનો ફાયદો થયો, નહીં તો તમાકુ હવરતી જ નથી એમ.
બરાબર છે. બતાવો, આ નીચે તમાકુ જુઓ, ખાલી કેટલી મોટી છે, જુઓ ને તમે. છે એક નંબર. એક નહીં, તમે દરેક તમાકુ જુઓ, આ પાછળની પણ જુઓ છે, આ બધી જુઓ છે, એક નંબરનું આને રિઝલ્ટ કહેવાય. જુઓ છે, એક જગ્યાએ ને દરેક જગ્યાએ આવું પરિણામ આપેલું છે આપણે. ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને શું સજેશન શું આપવા માંગો તમે?
કે આ દવા વાપરે તો તમને પચાસ ટકા ઉત્પાદનમાં વધારે ફાયદો થશે.
યસ, ગઈ સાલ ઉતારો કેવો? અત્યારની તમાકુમાં જે તમે તમાકુ કરતા ઉતારો કેટલો આવે તમારે?
દવા નહોતા વાપરતા તો ત્રીસ મણનો આવતો હતો, હવે પંચાવન મણનો આવે છે.
દવા નતા વાપરતા ત્યારે ત્રીસમાં, અત્યારે પચાસ થી પંચાવને પહોંચી જાય છે. ઓકે, અને આફર આ સાલ કેવું લાગે તમને?
આ વખત તો સાઠ મણનો ઉતારો આવશે એવી ગણતરી છે.
ઓકે, સાઠ મણનો ઉતારો વધે એવી અમને મતલબમાં આશા થઈ ગઈ છે તમાકુ જોઈને. ઓકે, તો પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોડસ ખાતર કહેવાય. સોળ જાતનામાં ખાતર આવશે, બરાબર છે? તમાકુને જેટલા પોષક તત્વો જોવે ટોટલી બધા જ આમાં આવી ગયા. જે કે વાત કરી કે copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash. મતલબમાં તમાકુને જેટલા પોષક તત્વો જોવે બધા ન્યુટ્રિશન આવી ગયા. અલગ અલગ ખાતરો વાપરવાની જરૂર પડશે નહીં. જે પણ ખાતરો વાપરતા હોય તો પચાસ ટકા ઓછા કરવાના છે. ઓકે, દરેક તમે પાણીમાં છોડી શકો, રેતી જોડે નાખી શકો, માટી જોડે મિક્સ કરી શકો, બધી રીતે ટપક પદ્ધતિથી પણ વાપરી શકો, ફુવારામાં પણ તમે છોડી શકો છો. ઓકે, તો બધી રીતે ઉપયોગ થશે અને સારામાં સારું રિઝલ્ટ મળશે.
અને બીજું વાત કરીશું સોઇલ હેલ્થ પાવર. તો આ શું કરવાનું? બેક્ટેરિયા છે, બધી જાતના બેક્ટેરિયા કંપની આમાં એડ કરેલી છે. આમાં કહેવાય ને કે જગાવના અગાઉના જમીનમાં તમે જેટલા રાસાયણિક ખાતરો નાખેલા હોય, છાણિયા ખાતરો નાખેલા હોય, તો લાઈ લાઈને કમ્પોસ્ટિંગ કરવાનું કામ કરશે, જમીન ફળદ્રુપ બનાવશે, પોચી બનાવશે, નરમ બનાવશે. અને તમારે જે કમ્પોસ્ટિંગ કરેલું ખાતર તમારે છે ને, તમારે તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે, મતલબમાં ખોરાક એને પહોંચાડવાનું કામ કરશે. અત્યારે શું છે, આપણે ખાતરો નાખી નાખીને મતલબમાં જમીનો કડક થઈ છે, બરાબર, મતલબમાં લોઢા જેવી જમીનો થઈ ગઈ. પણ આ બે વસ્તુઓનો તમે ઉપયોગ કરશો તો તમારી જમીન પોચી થશે, નરમ થશે, ભરભરી થશે, અંદર જગ મતલબમાં જમીનમાં ગેપિંગ કરશે, અંદર નાઇટ્રોજન મતલબમાં ઓક્સિજન જશે અને તમારો તંતુમૂળનો જોરદાર વિકાસ કરશે. જુઓ તમને આ તંતુમૂળ જોરદાર વધારશે. એક નંબર ભૂમિ પરિવર્તન, માર્કેટનો રાજા છે આ, એક નંબર, બરાબર છે. બીજું વાત કરીશું ઉપર છંટકાવ કરવાની. તો આ છે ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ, પાનની લંબાઈ વધારે, જાડાઈ વધારે, પત્તું જાડું કરે, નસો જાડી કરે, લંબાઈ પહોળાઈમાં વધારો કરે. આ બતાવી દઉં, એક નંબર જોઈ લો, એક નહીં બધી જુઓ છે, પત્તાની લંબાઈ, પહોળાઈ, જાડાઈ જોઈ લો છે, અને પત્તું જાડું દેખાશે દૂરથી પણ તમને. તો આપણા ક્રોપ પરિવર્તનનું પરિણામ છે પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લેવાનું છે, લીટરની પણ તમને અવેલેબલ છે. બીજું વાત કરીશું પેસ્ટ ઓર્ગો, બરાબર. તો આ તમારે પાનને ફાડવાનું કામ કરશે, જબરદસ્ત નસો જાડી, પત્તું જાડું અને ચૂસ્યા પ્રકારની કોઈ પણ તમારે મતલબ અંદર એટેક થવા નહીં દે. પંદરથી અઢાર દાડા લગીને આ પેસ્ટ ઓર્ગો આપણું પ્રોટેક્શન રાખશે. ઓકે, તો તમે આ દવા વાપરીને સંતુષ્ટ છો, બરાબર છે?
સંતોષ.
શું નામ આખું તમારું?
ભૈલાલભાઈ મંગળભાઈ પટેલ,
ભૈલાલભાઈ મંગળભાઈ પટેલ. ગામ કયું?
રામનગર.
રામનગર એમનું ગામ લાગે અને આણંદ જિલ્લો. ઓકે, તો તમે દવા વાપરીને સંતુષ્ટ છો, બરાબર છે?
સંતોષ.
કેટલા ટાઈમથી આપણી દવા વાપરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી આપણી દવા કન્ટિન્યુ વાપરે છે, મારા કન્ટિન્યુ કસ્ટમર છે. ઓકે, તો ભૈલાલભાઈ એકવાર કોન્ટેક્ટ નંબર આપો જેથી બીજા પણ ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરી શકે.
સત્તાણું સાડત્રીસ પંચ્યાસી સિત્યોતેર છેતાલીસ.
સત્તાણું સાડત્રીસ પંચ્યાસી સિત્યોતેર છેતાલીસ. તો આ એમનો નંબર છે અને મારો કોન્ટેક્ટ આપું સિત્યાસી અઠ્ઠાવન જીરો છ ત્રેપન છોતેર. અને ખેડૂત મેદદ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો પહોંચી કરો તો એમને પણ આવું રિઝલ્ટ હું લાવી આપીશ. ઓકે, તો ભૈલાલભાઈ તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much.
Thank you, thank you.
જય પરિવર્તન.